સુરતના પાલ વિસ્તારમાં ડમ્પર ચાલકે વિદ્યાર્થીને અડફેટે લીધા બાદ એક્શનમાં આવેલી પોલીસે ત્રણ ડમ્પરના ચાલકોની તપાસ કરી હતી, જેઓ નશાની હાલતમાં મળ્યા. સુરતના પાલમાં ડમ્પર ચાલક દ્વારા વિદ્યાર્થીને અડફેટે લેવાની ઘટના બાદ એક્શનમાં આવેલી પાલ પોલીસે તપાસ શરૂ કરી, જેમાં અન્ય ત્રણ ડમ્પરના ડ્રાઈવરો નશામાં મળી આવ્યા. પાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું હતું. પાલ એપેક્સ હોસ્પિટલ પાસેથી પસાર થતા ડમ્પરના ચાલક પ્રભુ કચેરિયા મીના નશામાં મળી આવ્યો, જ્યારે ભેસાણ ચોકડી પાસેથી પસાર થતા અન્ય બે ડમ્પર ચાલક મુન્ના ખાન અને સચદેવા નંગ રામુ નશામાં ધૂત મળી આવતા ગુન્હો નોંધાયો છે. બીજી તરફ સચિન જીઆઈડીસી વિસ્તારમાં બેફામ દોડતા ડમ્પરના ચાલકે ગિરીશ પટેલની કારને ટક્કર મારતા નુકસાન થયું હતું. ડમ્પરનો ચાલક પણ નશામાં મળી આવ્યો. હાલ તો surat પોલીસે ચાર કેસમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9news સાથે.